મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ આઠ સપ્ટેમ્બર અને રવિવાર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર થયું છે અને આ ઉપરાંત એક સિસ્ટમ છે એ નવી દિલ્હી આસપાસ છે એ સક્રિય છે. ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ, કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ તેમજ મંડાણી વરસાદ, આ ઉપરાંત કેવું રહેશે તડકાનું પ્રમાણ, તાપમાન, તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ નવ અને સૌથી પહેલાં તાપમાનની વાત કરીએ તો હાલનું તાપમાન છે એ બત્રીસથી લઈ અને ચોત્રીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે, જે સામાન્ય છે. આ ઉપરાંત આવનારા દિવસોમાં તાપમાનમાં ફરી વધારો થાય તેવું હાલ મુજબ હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે, જેમાં આગામી દિવસોમાં ધીરે ધીરે તાપમાનમાં વધારો થશે અને પાંત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ રહી શકે છે આગામી પાંચ દિવસ. ત્યારે ત્યારબાદ વાત કરશું આપણે વરસાદની. તારીખ નવના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો વરસાદી વાતાવરણ છે હજુ પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત પોરબંદર તેમજ સાથે સાથે રાજકોટથી ઉત્તરમાં જામનગરમાં તેમજ સાથે સાથે ભાવનગર, આ ઉપરાંત કોડીનાર, ઉના અને ગીર વિસ્તારમાં છે એ બપોરના સમયે નવ તારીખના રોજ ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ સાંજના સમયે છે એ વરસાદી એક્ટિવિટી મુખ્યત્વે ભાવનગર તેમજ સાથે સાથે અમરેલી તેમજ સાથે સાથે મહુવાની આસપાસ છે એ જોવા મળી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈ અને સુરત સુધીના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે મિત્રો વરસાદ પડી શકે છે. ત્યારબાદ આપણે તારીખ દસનું વાતાવરણ જોઈશું. દસ તારીખના રોજ છે એ ફરીથી વરસાદી એક્ટિવિટીમાં થોડો ઘણો વધારો થશે, જેમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે હજુ પણ જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં જેમાં ઉના, વેરાવળ, આ ઉપરાંત સુત્રાપાડા તેમજ સાથે સાથે ગીરના વિસ્તારોમાં, આ ઉપરાંત જૂનાગઢમાં તેમજ ગીર વિસ્તારમાં, મહુવામાં, અમરેલી, ગારિયાધારના વિસ્તારોમાં, સાથે સાથે જેસર તેમજ પાલીતાણા વિસ્તારોમાં છે એ હળવા મધ્યમ ઝાપટા છે એ જોવા મળી શકે છે બપોરના સમયે. જ્યારે પૂર્વ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દાહોદ સહિતના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. સાંજના સમયે આપણે જોઈશું તો સાંજના સમયે પણ દાહોદની આસપાસ વરસાદી એક્ટિવિટી તારીખ દસના રોજ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઝાપટાનું પ્રમાણ છે એ સાંજના સમયે ઓછું થશે મિત્રો. ત્યારબાદ આપણે અગિયાર તારીખની વાત કરીશું. અગિયાર તારીખના રોજ વડોદરાની આસપાસ સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે, જે મુખ્યત્વે બંગાળની સિસ્ટમના પવનોની અસરને કારણે. ત્યારબાદ વાત કરીએ તો ભાવનગરની આસપાસ તેમજ સાથે સાથે સિહોરની આસપાસ, આ ઉપરાંત તળાજા વિસ્તારની આસપાસ, મહુવા તેમજ સાથે સાથે અમરેલી, ગારિયાધાર, ઢસા વિસ્તારમાં. ત્યારબાદ જોઈએ તો જુનાગઢ, આ ઉપરાંત ગીર વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. સાંજના સમયે છે એ ભાવનગર તેમજ અમરેલીથી દક્ષિણના વિસ્તારોમાં તેમજ અમદાવાદની આસપાસના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારમાં. ત્યારબાદ મિત્રો આપણે બાર તારીખની વાત કરીશું. બાર તારીખના રોજ પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, જોકે કોઈ મોટી વરસાદી સિસ્ટમ આવવાની શક્યતા નથી. ત્યારબાદ આપણે તેર તારીખની વાત કરીશું.
તેર તારીખ દરમિયાન છે એ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદરની આસપાસ તેમજ જામનગરની આસપાસ છે હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે મિત્રો. અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડની આસપાસના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે મિત્રો જોવા મળી શકે છે. તેમજ સાથે સાથે હજુ પણ ચોમાસું વિદાયમાં વિલંબ થશે, કારણ કે ઉત્તર ભારતમાં ફરીથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ સક્રિય થવાની છે, જેના હિસાબે ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું છે વિદાયમાં એ થોડું મોડું થશે, પરંતુ પશ્ચિમ રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય થવાની શક્યતા છે એ તારીખે ચૌદ પંદર આસપાસ જોવા મળી શકે છે મિત્રો. ચૌદ તારીખના રોજ મુખ્યત્વે વાતાવરણની વાત કરીએ તો ચૌદ તારીખના રોજ છે એ સામાન્ય અસ્થિરતાને કારણે ફરીથી હળવા મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે દક્ષિણ સૌરાષ્ટ્રમાં તેમજ મહુવા, આ ઉપરાંત વેરાવળ, જુનાગઢ તેમજ અમરેલી, ગારિયાધાર તેમજ સાથે સાથે ઢસા વિસ્તારમાં, આ ઉપરાંત સાવરકુંડલાના વિસ્તારોમાં, ભાવનગરમાં, મહુવામાં છે એ હળવો મધ્યમ વરસાદ મિત્રો ગાજવીજ સાથે પણ જોવા મળી શકે છે. ત્યારબાદ સાંજના સમયે પણ છે એ અમુક વિસ્તારોમાં છે એ ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ પંદર તારીખે રવિવારની વાત કરીશું, પંદર તારીખના રોજ છે એ પણ ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ઉના, કોડીનાર તેમજ અમરેલીના વિસ્તારોમાં, બાકીના વિસ્તારોમાં છે એ મુખ્યત્વે તડકો જોવા મળશે. તાપમાનની મુજબ તડકો છે એ બત્રીસથી પાંત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ પંદર તારીખ બાદ કેવું રહેશે વાતાવરણ એ બાબતે આવનાર વિડીયોમાં ચર્ચા કરતા રહેશું. જે એક બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ઉત્તર ભારત તરફ સક્રિય છે અને જે ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવવાની શક્યતા છે, રાજસ્થાન બાબતે કે નહીં તે બાબત છે એ આવનાર વિડીયોમાં જણાવતા રહેશું. માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો મિત્રો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.